હેલો મિત્રો, welcome back to my new video. તો કેમ છો તમે બધા? મજામાં? અને મજામાં ન તો આપણો વિડીયો જોતા રહેજો, મજામાં આવી જશે. તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો મિત્રો, આજનો વિડીયો શરૂ થાય છે આપણા ડેલાબાઈને, એ પણ આપણા ડ્યોક ઉપરથી. અને મિત્રો, આજનું વાતાવરણ જો, એકદમ વરસાદનું વાતાવરણ છે મિત્રો. અત્યારે થોડો થોડો વરસાદ હોતો કોઈ આવ્યો. અને મિત્રો, અત્યારે આપણે જવાનું છે પહેલાં તો આપણે ભાઈબંધ પાસે, અને ભાઈબંધ પાસેથી પછી આપણે જવાનું છે માં મેલડી ઉજળવા આવે. તો હવે આપણે અત્યારે ફટાફટ જઈએ ભાઈબંધની પાસે. અને વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, જેને ન કરાવ્યું હોય એ ફટાફટ મારા છે ને સો સબસ્ક્રાઈબ કરી નાખો, નેવ તો થઈ જશે. પછી તમારા માટે છે ને મસ્ત મજાનું સરપ્રાઈઝ છે, તો ફટાફટ કરી નાખો સબસ્ક્રાઈબ. ફાઇનલી મિત્રો, ઘરેથી આપણે અહીંયા આપણા ભાઈબંધને લઈ લીધો હતો અને અત્યારે આપણે નીકળી ગયા છીએ ઉજળવા જવા માટે. અને ઉજળવા જવા નીકળ્યા તા તો અહીંયા ખતરનાક વરસાદ અહીંયા રોડ માથે એવો વરસાદ શરૂ થઈ ગયો છે ને ગાડી અત્યારે એકસો એંશી સ્પીડે હાલે. લાગે છે? ના ના મિત્રો, મજાક કરું. એકસો એંશી થોડી હાલે. રો તળાવ ભરાઈ ગયું, તળાવ. ઇન્દ્ર દેવ ખાટા થઈ ગયા, ખાટા.
क्या बोला तुमने?
રો તળાવ ભરાઈ ગયું, તળાવ. ઇન્દ્ર દેવ ખાટા થઈ ગયા, ખાટા. જોઈ શકો છો તમે, અત્યારે વરસાદમાં પલળતા પલળતા આવ્યા છીએ. વાળે છે પલળતા પલળતા ફાઇનલ આપણે મેલડીમાં પૂગી ગયા છીએ. તો ફટાફટ આપણે દર્શન કરી લેવી જઈએ છીએ મેલડીમાં. ફાઇનલી તો મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા છે માતાજીના. હવે આપણે અહીંયા ઘણીક બેસીશું, પછી આપણે પાછા નીકળશું ઘરે જવા માટે, કારણ કે વાતાવરણ એવું છે ને એટલે ફટાફટ આપણે વરસાદની બીકે ફટાફટ જવું પડશે. તો પાછો શરૂ થઈ ગયો, ઘણી કંઈ હક ન થાય, તો ફટાફટ જઈએ આપણે હવે ઘરે. તો મસ્ત મજાના ઉજાળવા છે અત્યારે વહી છીએ અહીંયા આપણે ક્રિકેટના ગ્રાઉન્ડમાં. અને આપણે આ બેટિંગ, અત્યારે બેટિંગનો વારો છે. અહીંયા આપણો ભાઈબંધ, એનો વારો આવી ગયો છે, આઉટ થઈ ગયો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે cricket રમીને અત્યારે વહી આવે છીએ ઘરે. તમે અહીંયા જોઈ શકો છો. અને મિત્રો, અત્યારે પડી ગઈ છે હાંજ, તો અને આપણે વિડીયો એન્ડ કરવો ભૂલી ગયા હતા, તો આજ આપણે અત્યારે કર્યું છે વિડીયો એન્ડ. તો આજના વિડીયોમાં ખાલી આટલું કરજો. ગમ્યું હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે, સબસ્ક્રાઈબ કરો. મળું તમને આવા એક બીજા મસ્તના વિડીયોમાં. તબ તક કે લીએ take care and bye bye.